બાર ભણેલાઓએ નકલી વેબસાઇટો બનાવીને આચર્ય વીસ કરોડનું નું દેશ વ્યાપી કૌભાંડ જાણો ગુજરાતમાં ક્યાં બની હતી આ ઘટના

સૂત્રધાર પિયુષવી નું કુટ વોન્ટેડ છે સૂત્રધાર સાગર કુટ અને તેનો ભાઈ પ્રિયંસ કુટ તથા આશિષ હડિયાએ બીટેક અને એમસીએ બનેલા વિદ્યાર્થીઓને ત્રીસ હજારની નોકરી પર રાખ્યા હતા ખોટી વેબસાઇટથી છેલ્લા દોઢ વર્ષમાં વીસથી ત્રીસ કરોડથી વધુની કમાણી કરી હોવાની વાત સામે આવી છે આ ટોળકીનું કામ ફ્લિપકાર્ટ જેવી દેખાતી બોગસ વેબસાઇટ અને ક્યુઆર કોડ બનાવીને ફેસબુક પર કિચનવેર અને ઘર વખરી સામાન સસ્તા ભાવે વેચવાની જાહેરાત મૂકતા હતા આ ટગાઈમાં સિમ કાર્ડ સહિતના ડોક્યુમેન્ટો તેમજ બેંકની કીટો આશી શળિયા ભાવનગર અને જૂનાગઢથી લાવતો હતો

સાયબર ફ્રોડ અંગેના મિલકત સંબંધી ગુનાઓ બનતા હોય જે અટકાવા સારું સૂચના આપેલ હોય જે અનુસંધાને તારીખ બે દસ બે હજાર ચોવીસ ના રોજ સરથાણા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમબી બી જાલાનાઓને મળેલ બાતમી આધારે તેઓએ સરથાણા પોસ્ટે વિસ્તારના પૂજન પ્લાઝાની નજીક આવેલ એક કોમ્પ્લેક્ષમાં રેડ કરી અને બાતમી હકીકતથી વાકેફ થઈ અને બાતમી જે મળેલી તે અનુસંધાને આશી સળિયા સાગર ખૂટ તથા પિયુષ ખુદ નામના વ્યક્તિઓ અલગ અલગ વેબસાઈટો બનાવી અને ખાસ કરીને ફ્લિપકાર્ટ જેવી ખોટી વેબસાઇટ બનાવી અને તે તે અનુસંધાને એ વેબસાઇટો દ્વારા લોકો માલની ખરીદી કરતા હોય ને એ વેબસાઇટ ખોટી હોવાનું કોઈ લોકોને જાણ ના હોય એ રીતના તેઓ સાથે ફ્રોડ કરતા હોય નાની નાની કિંમતની માલની ખરીદી થતી હોય એ પૈસા આ લોકો મેળવી લેતા હતા અને અલગ અલગ એકાઉન્ટોમાં જમા કરાવતા હતા રેડ દરમિયાન સરથાણ પોલીસ સ્ટેશનના સ્ટાફ સાથે પીઆઈ જલાશીઓ રેડ કરતા અલગ અલગ લેપ વ્યક્તિઓના મોબાઈલ અલગ અલગ કંપનીઓના સિમ કાર્ડ અલગ અલગ વ્યક્તિઓના આધાર કાર્ડ લેપટોપ કોમ્પ્યુટર બેંકોની કીટો તથા સ્વાઈપ મશીન વાઈફાઈ રાઉટર રબર સ્ટેમ આવી અલગ અલગ વસ્તુઓ સાથે કુલ કિંમત રૂપિયા આઠ લાખ પાંત્રીસ હજાર છસો નો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે આ આરોપીઓ છેલ્લા છ થી આઠ મહિનાથી પોતાની આ પ્રવૃત્તિ આચરી રહેલ હતા અને તેઓની મુખ્ય એમો એવી હતી કે તેઓએ ફ્લિપકાર્ટ જેવી એક ડુપ્લિકેટ વેબસાઇટ બનાવેલી જે લોકો ફેસબુક અને મતલબ સોશિયલ મીડિયામાં જે વેબસાઇટો જોતા હોય છે એના અનુસંધાને એ વેબસાઈટ ઉપર ક્લિક કરે અને વસ્તુઓની કિંમત જે સસ્તી બતાવી અને એ પૈસા લેતા હતા અને આ રીતના લોકોનો ફ્રોડ કરતા હતા આ અનુસંધાને આગળની તપાસ કોઈનશ્રી અંબીજા સરથળા પોસ્ટરો કરી રહ્યો છે અને આ લોકોએ અલગ અલગ એકાઉન્ટોમાં જે પૈસા લીધેલા છે તે એકાઉન્ટો અંગેની હકીકત સંબંધિત બેંકોમાંથી મેળવવાની કાર્યવાહી ચાલુ છે અને એવું માનવાને કારણ છે કે આંકડો હજુ પણ ઉપર જઈ શકે એમ છે

અને અલગ અલગ ખાતાઓમાંથી બીજા રાજ્યોમાંથી પણ પૈસા આ ખાતાઓમાં આવેલ છે તેની પણ તપાસ હાલ ચાલી રહે છે હાલ છ આરોપી પકડાયા છે કેટલા આરોપીની સંડોવણી લાગી રહી છે મુખ્ય અમે આપને જણાવ્યું એમ ત્રણ જે વ્યક્તિઓ હતા તેઓની સંડોવણી હતી એની સાથે પોલીસે બીજા ત્રણ આરોપીઓની પણ કાયદેસરની અટકાયત કરવામાં આવેલ છે અને અન્ય આરોપીઓની જે જેની સંડોવણી હશે એ તમામ આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડિયો સૌથી પહેલા મેળવવા માટે